મિત્રો, આપણે બનાવીશું બીજોરાનું અથાણું. બીજોરાના અથાણા માટે મેં ત્રણ bijora લીધા છે, જે અંદાજે દોઢ કિલો જેવું વજન છે. એને મોટો મોટો છોલી લઈ, છોલી લેવા પછી આપણે સુધારશું. તો અહીં બિયા કાઢીને એ રીતે સુધારશું કે બિયા બધા નીકળી જાય અને મીડિયમ સાઇઝની ઝીણી ચીરી આપણે કરશું. હવે એની અંદર દોઢ કિલો છે એટલે દોઢસો ગ્રામ namak લીધું છે અને એનામાં મિક્સ કરી લેશું અને બે દિવસ માટે બોળોમાં રાખશું. આ રીતે સરસ મિક્સ કરી લીધું અને બે દિવસ પછી આપણે જોઈએ છીએ તો બરાબર મીઠું લઈ લીધું છે, છાલનો કલર બદલી ગયો છે. હવે એને આપણે સુકાવી લઈએ. સુકાવવા પછી જો કોરું થઈ જાય એના પછી આપણે એને આથશું. જો અહીં કોરું થઈ ગયું છે અને એને હવે આપણે રામદેવ Achar masala નાખી અને મિક્સ કરશું. મસાલો બધી ચીરીમાં લાગી જાય એ રીતે આપણે મિક્સ કરવાનું છે. તો જો અહીં સારી રીતે મસાલો મિક્સ થઈ ગયો. હવે આપણે ચાર પાંચ દિવસ રહીને gol મિક્સ કરશું. તો અહીં gol સુધાર લીધો છે, gol મિક્સ કરું છું. gol મિક્સ થઈ જાય એના પછી રસ થઈ જશે, એટલે જો રસ જેવો થવા માંડી ગયો અને તૈયાર થઈ ગયું અથાણું. અને ટેસ્ટ મેં કરી જોયું, બહુ જ મસ્ત થયું છે. તો મિત્રો, આપણું આ બીજોરાનું અથાણું થઈ ગયું છે તૈયાર. જો કેટલું જોરદાર બન્યું છે. હવે આ અથાણું બનાવીને વેચવાનો કોઈ પ્રોગ્રામ નથી મારો, કારણ કે મારું કામ અલગ છે. પણ બીજોરાના અથાણાના વીડિયો જોઈને ઘણી બધી કમેન્ટ આવે કે મને જોઈએ છે, કોઈ કીધું અમને બનાવી આપજો. આ વિડીયોમાં નહીં, બે વર્ષ પહેલાં જે મેં વીડિયો નાખ્યો હતો ને એ ખૂબ ચાલી રહ્યો છે ને એ વીડિયો જોઈને ઘણા કહેતા હતા કે બેન અમને બીજોરાનું અથાણું જોઈએ તો ક્યાંથી આપો, બીજોરો શું છે, એનો ટેસ્ટ કેવો હોય, તો એવી ઘણી બધી કમેન્ટ હતી. એટલે વિચાર્યું કે મારા ફોલોઅર્સની આવી માંગણી છે તો થોડુંક બનાવું, બીજું શું થાય. આ મેં ઘર માટે બનાવ્યું છે, એનો ફૂલ વીડિયો નાખ્યો છે, તો ફૂલ બ્લોગ પર જોઈ લેજો, Natural Life With Dina પર. અને કોઈને પણ બીજોરાનું અથાણું જોઈતું હોય તો મને લાગે છે કે મારી પડતર બસો રૂપિયા છે આની, એટલે કદાચ મારા ફોલોઅર્સને હું બસો રૂપિયા આપી શકું, પણ કાં હલકી બારી મારી પાસે બરણી હોય એમાં ભરી આપું. તમને સારી જોઈએ તો તમારી બરણીનો ખર્ચો તમારી પર પડે અને કુરિયર ચાર્જ આપો જ્યાં મૂકવાનું હોય તો હું ચોક્કસથી તમને મોકલાવું. જો તમારો ઓર્ડર હશે તો કોશિશ કરીશ, અત્યારે bijora મળે આ સિઝનમાં તો તમને બનાવી આપું. જોઈતા હોય તો સ્ક્રીન પર વોટ્સએપ નંબર આપી રહી છું, મેસેજ કરજો. કોલ બહુ ઓછા કરવાના, કારણ કે હું નોકરી કરું છું, ઉપાડી ન શકું એટલે. અને ન સમજાય તો સ્ક્રીન પર મોબાઈલ નંબર જોઈ લેજો, બરાબર? અને તમે કહેશો એ પ્રમાણે તો હું bijora લઈને બનાવીશ. મારો ધંધો નથી એટલે બનાવેલ તૈયાર નથી, બરાબર ને?